આજના વિડીયોમાં હું તમને એક એવી વસ્તુ વિશે વાત કરીશ જે તમારા શરીરની અંદર નસોની કમજોરીને, નસોની અંદર બ્લોકેજને, હાડકાઓની નબળાઈને, સાંધાના દુખાવાને અને બધા જ પ્રકારના વાત દોષને ઠીક કરવા માટે ખૂબ જ અસરકારક વસ્તુ છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ તેના વિશે પૂરી ડિટેલથી. મિત્રો, શરીરની અંદર માંસપેશીઓમાં દુખાવો થવો, તમારી નસોનું કમજોર થઈ જવું, તમારા નસોની અંદર ઝણઝણાટ, હાથ અને પગમાં ખાલી ચડી જવી અથવા તો સાંધામાં દુખાવો થવો અથવા તો તમારા હાડકાઓ નબળા પડી જવા, આ બધી જ વસ્તુઓનું એક મુખ્ય કારણ હોય છે તમારા શરીરની અંદર નસોની નબળાઈ અને લોહીનું પરિભ્રમણ સરખી રીતે ન થતું હોવાથી. હવે વાત કરીએ આ તકલીફ તમારા શરીરની અંદર કઈ રીતે આવે છે, તમારું લોહીનું પરિભ્રમણ કઈ રીતે ખરાબ થાય છે અને તમારી નસો કઈ રીતે કમજોર થાય છે. તો આપણે પહેલાં આ વસ્તુ સમજવી પડશે કે આપણું અત્યારનું જે જીવન ધોરણ છે તે ખૂબ જ અલગ રીતનું છે. કુદરતે આપણને જે રીતે જન્મ આપ્યો હતો તેવું જીવન ધોરણ હવે આપણે નથી જીવતા. આપણા જીવનનું જે ધ્યેય હોય તેનાથી આપણે ભટકી ગયા છીએ. આપણા જીવનનું ધ્યેય હતું ચાલવાનું, ફરવાનું, શારીરિક એક્ટિવ રહેવાનું અને આપણા હાથ પગને ચલાવતા રહેવાનું. પરંતુ તમે જ વિચારો, અત્યારનું આપણું જીવન ધોરણ કેવું છે? આપણે સવારે ઉઠ્યા અને સવારે આપણે નાસ્તો કર્યો, તેના પછી આપણે આપણા બાઇક અથવા તો કારમાં બેઠા અને આપણે ઓફિસે કામ કરવા ચાલ્યા ગયા અને ઓફિસમાં પણ આપણે આખો દિવસ બેઠા રહીએ છીએ. અને જો તમારી ઓફિસ ઉપરના માળે હોય તો ત્યાં પણ આપણી પાસે લિફ્ટ હોય છે, ત્યાં પણ આપણે પગથિયા ચડતા નથી. આખો દિવસ તમે બેઠા રહ્યા, સાંજે છ કે સાત વાગ્યે તમે તમારી ઓફિસેથી ઘરે જવા નીકળ્યા, ફરી પાછા લિફ્ટમાં આવ્યા, કાર અથવા તો બાઇક લઈને ઘરે પહોંચ્યા, ફરી પાછું તમે નાસ્તો કર્યો, ચા પીધી અથવા તો ભોજન કર્યું અને રાત્રિના મોડે સુધી ટીવી જોઈને તમે સૂઈ ગયા. તમે જ વિચારો, તમારું આખા દિવસનું આ રૂટીન જે સાયકલ છે તેમાં તમે ક્યારે હલનચલન કર્યું, ક્યારે તમારા હાથ પગને ચલાવ્યા અથવા તો કોઈ શારીરિક કાર્ય કર્યું? અને આખો દિવસ જે તમે તણાવમાં રહ્યા તે વસ્તુ અલગ. મિત્રો, આવી રીતનું જીવન ધોરણ આપણે જ્યારે જીવીએ છીએ તો તેના કારણે સૌથી મોટી અસર આપણા લોહીના પરિભ્રમણ ઉપર પડતી હોય છે અને આપણી શરીરની નસો ઉપર આવી રીતનું બેઠારું જીવન જીવવાથી તમારી નસોમાં નબળાઈ આવવાનું શરૂ થઈ જાય છે, તમારા હાડકાઓ નબળા પડવા લાગે છે અને તમારું લોહીનું પરિભ્રમણ ખરાબ થવા લાગે છે. શરીરના કોઈ પણ ભાગનું જ્યારે લોહીનું પરિભ્રમણ ખરાબ હોય તો તે ભાગમાં તકલીફ ઊભી થવી, શરીરમાં બીમારીઓ ઉત્પન્ન થવી સાવ સામાન્ય છે. જો તમારા ગોઠણની અંદર લોહીનું પરિભ્રમણ ઓછું થઈ જાય તો તમારા ગોઠણમાં દુખાવો થઈ જાય છે.
તમને સંધિવા પણ થઈ શકે છે. જો તમારી કમરમાં કોઈ નસોમાં બ્લોકેજ થઈ ગઈ હોય અથવા તો તમારી નસ દબાઈ ગઈ હોય અથવા તો તે ભાગમાં લોહીની કોઈ આવી રીતની તકલીફ આવી રહી હોય તો તમને કમરમાં દુખાવો થઈ શકે છે. જો તમારા હૃદયમાં આવી કોઈ પણ તકલીફ આવતી હોય, નસોમાં બ્લોકેજ થઈ ગઈ હોય તો હાર્ટ એટેક અથવા તો એન્જાઇનાની તકલીફ થઈ શકે છે. જો તમારા શરીરના કોઈ પણ બીજા ભાગમાં આવી તકલીફ થઈ ગઈ હોય તો તે ભાગમાં પણ કોઈને કોઈ તકલીફ ઉત્પન્ન થઈ શકે છે. જો તમારા હાથ અને પગની નસો કમજોર થઈ ગઈ હોય તો તે ભાગમાં તમને સૂનપણું, ઝંઝણાહટ અથવા તો કીડીઓ ચાલતી હોય તેવો ભાસ થઈ શકે છે. એવી રીતે તમે જોશો તો બધી જ તકલીફોમાં ક્યાંક ને ક્યાંક લોહીનું નબળું પરિભ્રમણ ઘણી રીતે અસર કરતું હોય છે. હવે પ્રશ્ન એ ઉત્પન્ન થાય છે કે જો તમારા શરીરમાં આવી રીતની તકલીફ ઉત્પન્ન થઈ ગઈ હોય, એટલે તમને સાંધાનો દુખાવો રહેતો હોય, તમારા હાડકાં નબળા પડવા લાગ્યા હોય, તમને વાત દોષ રહેતો હોય અથવા તો તમારા હાથ પગની નસો નબળી પડી ગઈ હોય અને હાથ પગમાં ઝણઝણાટીનો અહેસાસ થયા રાખતો હોય, તમને ચક્કર આવવાની સમસ્યા રહેતી હોય, તો એવા કિસ્સામાં તમારે શું કરવું જોઈએ? મિત્રો, હંમેશા હું તમને કહું છું, તમને શરીરમાં કોઈ પણ જાતની તકલીફ હોય, જો તમે તેના મૂળમાં એટેક કરવા માંગતા હોય તો તમારે તે વસ્તુનું કારણ શોધવું ખૂબ જ જરૂરી છે અને તે કારણનું નિવારણ કરવું પડશે. કારણનું નિવારણ એટલે જે તમને તકલીફ છે તે તકલીફને તમારે મૂળમાંથી ખતમ કરવી પડશે. એટલા માટે મેં તમને અત્યારે જે જણાવ્યું કે અત્યારનું મોડર્ન જીવન ધોરણ આવી રીતની તકલીફ ઉત્પન્ન કરવા માટે ખૂબ જ મોટું પરિબળ છે. તો તમારે સૌથી પહેલાં તમારા જીવન ધોરણમાં સુધારો લાવવો પડશે અને તમારા શરીરને હલનચલન અને એક્ટિવ રાખવું પડશે. અને આ બધી વસ્તુમાં એક સાવ સામાન્ય તકલીફ જોવા મળે છે. જ્યારે તમને દુખાવો થાય છે, જ્યારે તમારા હાડકાઓમાં કોઈ તકલીફ હશે અથવા તો સાંધામાં દુખાવો હોય છે અથવા તો તમને નસની તકલીફ હોય, તો એવા કિસ્સામાં આપણે હંમેશા આરામ કરવાનું પસંદ કરતા હોય છે. અને ઘણી વખત આપણને આપણા ડૉક્ટર પણ એવું કહેતા હોય છે કે તમારે કમ્પ્લીટ બેડ રેસ્ટ કરવાનો છે. અને ઘણા ડૉક્ટરનું કહેવું એવું હોય છે કે રેસ્ટ લેવો જરૂરી છે, પરંતુ સાવ બેડ રેસ્ટ લેવો એ માણસોની ભૂલ હોય છે, જે સામાન્ય રીતે નાની તકલીફમાં પણ માણસો કરતા હોય છે. જો તમને કોઈ પણ સાંધાની તકલીફ હોય અથવા તો દુખાવાની તકલીફ હોય અથવા તો કોઈ માંસપેશીઓની તકલીફ હોય, તો એવા કિસ્સામાં તમારે સાવ બેડ રેસ્ટ લેવો યોગ્ય વસ્તુ નથી. ઘણા ડૉક્ટર એવું કહેતા હોય છે આવી તકલીફમાં તમારે શરીરમાં હલનચલન ઘટાડવાની જગ્યાએ તમારે હલનચલન વધારી દેવું જોઈએ. જો તમે તમારા શરીરનું હલનચલન વધારી દેશો તો તમારી નસોમાં જે નબળાઈ આવી ગઈ હોય તો આ નબળાઈ તમારી દૂર થવાનું શરૂ થઈ જશે. તમારી માંસપેશીઓની તાકાત વધવા લાગશે અને તે ભાગમાં કે જે ભાગમાં તમને તકલીફ હોય તો તેવા ભાગમાં પણ લોહીનું પરિભ્રમણ સુધરશે અને તમારી જે તકલીફ છે તે મૂળમાંથી ઠીક થવાનું શરૂ થઈ જશે. દિવસમાં અડધી કલાકથી એક કલાક અથવા તો જેટલું પણ તમારાથી થઈ શકે, તમારા શરીરની જેટલી પણ કેપેસિટી હોય તેના હિસાબે તમારે ચાલવાનું છે. સાયકલ ચલાવવાની છે, હળવી કસરત કરવાની છે, યોગા કરવાના છે, જે પણ વસ્તુ તમે કરી શકો તે વસ્તુ તમારે કરવાની છે. પરંતુ તમારે તમારા શરીરને હલનચલન કરતું રહેવાનું છે. તેની ઉપરાંત બીજી એક વસ્તુ પણ તમને વાત દોષમાં ઘણો ફાયદો કરાવી શકે છે. તમારી નસોના બ્લોકેજને ખોલી શકે છે અને દુખાવા જેવી તકલીફમાં તમને આરામ અપાવે છે અને તે વસ્તુ છે કપાલભાતી. જો તમે કપાલભાતી રેગ્યુલર કરો છો તો તમારા શરીરમાં એક નવી જ એનર્જીનો અહેસાસ થાય છે અને તમારા શરીરનો કુદરતી રીતે હીલ થવાનો પાવર વધે છે. કપાલભાતી રેગ્યુલર કરવાથી તમારા શરીરના લોહીમાં ઓક્સિજન પણ સારી માત્રામાં જાય છે, તમારા ફેફસાની કેપેસિટી પણ વધે છે, તમારી બંધ નસો ખુલવાની શરૂ થઈ જાય છે અને સૌથી મોટી વસ્તુ, તમારા શરીરમાંથી તણાવ દૂર થાય છે. અને આ બધી વસ્તુ ભેગી થઈને તમને આ બધી તકલીફમાં ઘણો ફાયદો અપાવે છે. તમારે દરરોજ ઓછામાં ઓછું પંદર મિનિટ અને વધુમાં વધુ ત્રીસ મિનિટ અથવા તો તેનાથી વધુ તમે જેટલું કરી શકો તેના હિસાબે તમારે કપાલભાતી જરૂર કરવું જોઈએ. કપાલભાતી કરવા માટે તમે યુટ્યુબમાં યોગા એક્સપર્ટનો વિડીયો જોઈ શકો છો, જેમાં તમને સાચી રીતે કપાલભાતી કઈ રીતે કરવું તેની માહિતી મળી જશે. એટલે કપાલભાતી પણ આવી રીતે તકલીફોને ઠીક કરવા માટે તમારે જરૂર કરવું જોઈએ. આ બે વસ્તુની ઉપરાંત, એટલે કે તમારા શરીરની મૂવમેન્ટ વધારવાની સાથે કપાલભાતી કરવાની સાથે સાથે એક બીજો ઘરેલું ઉપચાર પણ છે જેનો તમે ઉપયોગ કરી શકો છો. આ ઘરેલું ઉપચાર એક સાવ સરળ વસ્તુ છે અને જે ઘરેલું ઉપચાર છે આદુની ચા. હવે વાત કરીએ આદુ તમને કઈ રીતે ફાયદો અપાવશે. આદુ ખૂબ જ વધુ અસરકારક ઘરેલું ઉપચાર છે જે ઘણી બધી તકલીફમાં તમને ફાયદો અપાવે છે. આદુની અંદર ખૂબ જ સારી માત્રામાં અને ખૂબ જ અસરકારક એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે તમારા શરીરની અંદર ઓક્સિડેટિવ ડેમેજને ઘટાડે છે, જેના કારણે તમારા શરીરમાં અંદરથી જે તૂટફૂટ થતી હોય તે ઓછી થાય છે.
અને શરીરને અંદરથી રિપેર કરવાની એટલે કે હીલિંગ કરવાની શક્તિ વધી જાય છે. તેની સાથે સાથે આદુની અંદર એક એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે જેને જિંજરોલ કહેવાય છે અને આ જિંજરોલ સામાન્ય રીતે તમારા શરીરમાં આવેલા સોજાઓને અને દુખાવાને ઘટાડવાનું કાર્ય કરે છે અને નસોની અંદર જે બ્લોકેજ આવી જાય છે, જે નસોમાં કોલેસ્ટ્રોલ જામી જતું હોય છે, તેવી બધી જ વસ્તુને ઘટાડવાનું કાર્ય કરે છે. હવે હું તમને આદુની ચા બનાવવાની રીત વિશે વાત કરું છું. તેના માટે તમારે બે કપ પાણી લેવાનું છે અને આ બે કપ પાણીની અંદર તમારે એક ચમચી છીણેલું આદું નાખવાનું છે અને આ પાણીને ગરમ કરવા માટે મૂકવાનું છે. આ પાણીને એટલું ગરમ કરવાનું છે જ્યાં સુધીમાં આ પાણી અડધું ન રહી જાય, એટલે પાણીને ઉકાળીને બે કપમાંથી એક કપ જેટલું થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. અને પછી આ વધેલા એક કપ પાણીને તમારે ગરણીની મદદથી ગાળી લેવાનું છે અને ગરમ ગરમ ચાની જેમ તમારે આને પીવાનું છે. અને જો તમે ઈચ્છો કે આની અંદર તમારે મધ મિક્સ કરવું છે, જો તમને ડાયાબિટીસ ન હોય તો તમે મધ પણ ઉમેરી શકો છો. તો તેના માટે તમારે પહેલાં આને ઠંડુ કરી લેવાનું છે અને જ્યારે હળવું ગરમ હોય ત્યારે તમે આમાં મધ નાખી શકો છો અને પછી તેનો ઉપયોગ કરી શકો છો. અને જો તમે આ ચાની અસરકારકતા હજી વધારવા માંગતા હોય તો આને ઉકાળવાના સમયે તમે એક નાનો તજનો ટુકડો પણ નાખી શકો છો. અને જો તમારી પાસે તજનો પાવડર હોય તો પાંચ ચમચી જેટલો તજનો પાવડર નાખો અને પછી તમને આની અસર ઘણી જ વધુ જોવા મળશે. આનો ઉપયોગ તમારે દિવસમાં બે વખત કરવાનો છે. પહેલી વખત તમારે સવારનો નાસ્તો કરીને અડધી કલાક પછી અથવા તો બપોરના ભોજન કરીને અડધી કલાક પછી પીવાની છે. અને બીજી વખત તમારે રાત્રે સુવાના અડધી કલાક પછી આનું સેવન કરવાનું છે. દિવસના બે ટાઈમ તમે આને જરૂર લ્યો, તમને પંદર દિવસમાં જ આનું પરિણામ દેખાવા લાગશે. તમને દુખાવામાં રાહત મળવાનું શરૂ થઈ જશે. જો તમને હાથ પગમાં ઝણઝણાટ રહેતી હોય તો તેમાં પણ રાહત મળશે. અને બીજી પણ જે પણ આપણે તકલીફોની વાત કરી તે બધી જ તકલીફોમાં તમને ઘણો આરામ જોવા મળશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.